જિંદગીમાં જ્યારે દુઃખ આવે ત્યારે એટલું તો જરૂર યાદ રાખવું કે દુઃખનો પહાડ હંમેશા બરફનો હોય છે અને બરફ આજે નહીં તો કાલે ઓગળી જ જવાનો છે. તમે સાચા અને સારા છો એટલે લોકો તમારો તિરસ્કાર નહીં કરે એવું માની લેવાની ભૂલ ક્યારેય ના કરતા, કારણ કે આજના સમયમાં સિદ્ધાંત મુજબ નહીં પણ જરૂરિયાત પ્રમાણે લોકો ઉપયોગ કરી જાય છે. માણસની આદત છે સાહેબ, ના મળે તો ધીરજ નથી અને મળે તો કદર નથી. એક સારા માણસને દગો આપવો એટલે ખુદના પગ ઉપર કુહાડો મારવો. સાચું બોલનારને જૂઠની ખબર ન હોય એવું બને, પરંતુ જૂઠું બોલનારને 100% સત્યની ખબર હોય જ છે. આપવાવાળાને અભિમાન ન આવે અને લેવાવાળા લાચાર ન બને એ જ સાચું દાન.